વાલાઓ, મનાસ્સા જ્યારે તેની પ્રાર્થનાનો જવાબ મળી ગયો, મનાસ્સાને પરમેશ્વરે જ્યારે એક નવા વ્યક્તિ તરીકે બદલી નાખ્યો, તેને બેડીઓમાંથી, તેને આંસુઓમાંથી, સંકટોમાંથી પરમેશ્વરે જ્યારે તેને છોડાવી લીધો, તેને ફરીથી સિંહાસન ઉપર લાવીને જ્યારે તેને બેસાડી દીધો. જ્યારે કૂતરાની પૂંછ વાંકી હોય છે, એ જ પ્રમાણે મનાસાની બુદ્ધિ પણ જાણે ટેડી છે, શું એમ વિચારો છો વાલાઓ? પરંતુ મનાસાએ અદ્ભુત નિર્ણયો લીધા હતા. સાંભળો, શું તમે ઉદ્ધાર પામ્યા છો? પરમેશ્વરે તમારા પાપ માફ કર્યા છે? હું તો પાપી છું, હું તો ભટકનાર છું, હું ખરાબ છું, હું તો ચોર છું, હું તો વ્યભિચારી છું, હું દગાખોર છું, પરંતુ મારા પરમેશ્વરે મને બદલી નાખ્યો, મને ક્ષમા આપી. આ રીતે કહો છો તો પરમેશ્વરે તમને ક્ષમા આપ્યા પછી તમે કયો નિર્ણય લીધો છે? પરમેશ્વરે તમને ક્ષમા આપ્યા પછી તમે કયા પગલાં ભર્યા છે? પરમેશ્વરે તમને ક્ષમા આપ્યા પછી તમારામાં કેવું બદલાણ આવ્યું છે? વાલાઓ, ઘણા બધા લોકો કહે છે પરમેશ્વરે મને ક્ષમા આપી છે, પ્રભુએ મારું રક્ષણ કર્યું છે. એ પ્રમાણે ઘણા કહે છે પ્રભુએ પોતાના લોહીથી મને ધોઈને, ઘણા લોકો કહે છે એક નવા વ્યક્તિના સ્વરૂપમાં બદલી નાખ્યો છે. ખુશીની વાત છે, તમે ક્ષમા મેળવી છે, બચાવવામાં આવ્યા છો, નવા વ્યક્તિ તરીકે તમને બદલી નાખવામાં આવ્યા છે. ત્યાર પછીનું તમારું જીવન હવે કેવું છે? તમે બદલાયેલા જેવા, તમને બચાવવામાં આવ્યા હોય તેવા તમારા ઘરના લોકો ઓળખી શક્યા છે? ના. શું તમારા ક્લાસમેટ ઓળખી શક્યા છે? ના. તમારા સંબંધીઓ જોઈને શું આ બદલાણ છે? શું આ એ જ વ્યક્તિ છે? મોં ખોલતા જ ખરાબ શબ્દો બોલનાર વ્યક્તિ? જ્યારે કોઈ લગ્નની અંદર પર્વમાં આવે છે ત્યારે તે બહેન તો કોઈની સાથે ઝઘડો કર્યા વગર, કોઈની સાથે લડાઈ કર્યા વગર બિલકુલ જતી નથી. એવી આ સ્ત્રી અદ્ભુત રીતે વાતો કરી રહી છે. શા માટે આટલી અદ્ભુત રીતે વાત કરે છે? એક બાજુ લગ્ન થાય છે, બીજી બાજુ આ દારૂની બોટલો ખોલતો હતો. બસ એવો વ્યક્તિ લગ્નમાં સ્થિર બેઠો છે, ખૂબ જ ખુશ દેખાય છે. શી વાત છે? આ બદલાણ ક્યાંથી આવ્યું? તમારા સંબંધીઓ તમારું બદલાણ જાણી શક્યા છે? તમારા ઓળખીતાઓ તમારું બદલાણ જાણી શક્યા છે? કૃપા કરી સાંભળો. તમે કહી રહ્યા છો કે બદલાયો છું, પરંતુ તમારા સંબંધીઓ, તમારી આસપાસના લોકો, પરિચિત લોકો અથવા તમારા મિત્ર, તમારી સાથે કામ કરનાર તમારા સહકર્મચારી જો તમારું બદલાણ જોઈ શકતા નથી તો કદાચ તમારું પરિવર્તન પરમેશ્વર તરફથી નથી. વલાઓ, મનાસ્સાના જીવનમાં જ્યારે પરિવર્તન આવ્યું ત્યારે શું થયું? પાંચ વાતો હું બતાવવા માંગુ છું. તેણે શું કર્યું જાણો છો? પોતાના રાજ્યની સુરક્ષા કરી પહેલું. ત્યાર પછી તેણે દાઉદનગરની બહાર ગિહોનની પશ્ચિમ બાજુએ નાળામાં મચ્છી ભાગોળ સુધી એક નગરકોટ બનાવ્યો. પછી ઓફેલમાં આખા કોટને ખૂબ જ ઊંચો તેણે બનાવ્યો અને યહૂદાના સર્વ ગઢવાળા નગરોની અંદર તેમણે સેનાપતિને નિમણૂક કરી. વલાવ, શત્રુ આવીને તેના ઉપર કેવી રીતે આક્રમણ કર્યું અને તેને બાંધીને લઈ ગયા હતા તે સારી રીતે જાણતા હતા. મારા નગરની અંદર નગરકોટ નથી, મારા નગરની ચારે તરફ દિવાલો નથી, શત્રુઓ ફરીથી અંદર ના ધસી આવે. નગરની મૂલ્યવાન વસ્તુઓને, નગરના લોકોને શત્રુ આવીને લૂંટી ના લે. વલાવ, તે બચાવ પામ્યા પછી, સુરક્ષા પામ્યા પછી તેણે શું કર્યું જાણો છો? નગરની ચારે બાજુ નવનિર્માણ કર્યું. મારા દેશની અંદર, મારા રાજ્યની અંદર રહેનારા સર્વ મૂલ્યવાન જીવનોને, બહુમૂલ્ય વ્યક્તિ અથવા તો પ્રજાને શૈતાને હુમલો કરવાની જરૂર નથી, શત્રુએ લૂંટવાની જરૂર નથી. તેણે શું કર્યું? ચારે તરફ નગરકોટ બાંધ્યા. વાલા ભાઈઓ તથા બહેનો, તમારા મૂલ્યવાન એવા જીવનોને શૈતાન લૂંટી ના લે. ઉદ્ધાર પામ્યા પછી તમારી ચારે તરફ તમારે નગરકોટ બાંધવાનો છે. તમારી ચારે તરફ બાઉન્ડ્રી બાંધવાની છે. એ બાઉન્ડ્રીને પાર કરીને હું તે સીમાને હું પાર કરીને આગળ નથી વધવાનો. દરેક આત્મિક વ્યક્તિના જીવનમાં એક સીમા હોવી જોઈએ. દરેક આત્મિક વ્યક્તિએ હદ તો ઠરાવવાની છે. દરેક આત્મિક વ્યક્તિએ પોતાની ચારે તરફ એક નગરકોટ બાંધવાનો છે. એ નગરકોટની બહાર હું નહીં જઈ શકું અને બહારના કોઈ પણ વ્યક્તિએ નગરકોટની અંદર આવવાની અનુમતિ બિલકુલ નથી. છોકરા છોકરીઓ, એક હદ ઠરાવી દો. હું તો આત્મિક છું, ખ્રિસ્તના લોહીથી ધોવાયેલો છું, હું તો એક નવી સૃષ્ટિ છું. હું આ હદની પાર ના જઈ શકું. આ હદ પાર કરીને મારી પાસે કોઈ આવે, મને સ્પર્શ ના કરી શકે. કોઈ પણ છોકરી મારા ઉપર હાથ મૂકે તેની અનુમતિ નહીં આપું. હું મારા મિત્રોની સાથે નહીં જઈ શકું, એમની સાથે હવે દારૂ પીવા ના જઈ શકું. હવે હું નાઇટ ક્લબમાં ના જઈ શકું. મારા પતિ સિવાય કે મારી પત્ની સિવાય કોઈ પણ અમારા શરીરને સ્પર્શ કરે અનુમતિ નથી. જુઠ્ઠું બોલીને, લાલચ લઈને, છેતરીને કમાણી કરનાર કમાણી જે કરી છે એ પ્રકારની કમાણી મારા જીવનની અંદર મારે બિલકુલ આવવા દેવી નથી. મારે એવું કમાણી નથી કરવી. જેવું ક્ષમા પામ્યો, બચાવમાં આવ્યો, ત્યારે આ મનાસા પોતાની ચારે તરફ તેણે નગરકોટ બાંધ્યો. દુષ્ટ આવીને તેને લૂંટી ના લે અને પોતાની મૂલ્યવાન બાબતોને ગુમાવી ન દે. આજે તમારું જીવન પણ એક રાજ્ય છે. આજે તમારો પરિવાર પણ એક રાજ્ય છે. તમારા પરિવારની ચારે તરફ નગરકોટ બનાવો. વલાવ, અયુબે પોતાના પરિવારને પ્રેમ કર્યો એટલે તેણે શું કર્યું જાણો છો? રોજ સવારે વહેલા ઉઠી જઈને પોતાના બાળકોને માટે પરમેશ્વરની સમ્મુખ તે અર્પણો ચઢાવ્યા કરતા હતા. શૈતાન જ્યારે પરમેશ્વર પાસે આવ્યા, પરમેશ્વરે કહ્યું, તે મારા ભક્ત અયુબને જોયો છે, કેટલો સરસ છે.
શૈતાને શું ઉત્તર આપ્યો જાણો છો? શા માટે ભય નહીં કરે? કેમ કે તેની ચારે તરફ તો તે રક્ષણની દિવાલ ઊભી કરી છે કે જેથી તેના પર કોઈ નુકસાન આવી પડે. શું બાંધ્યું છે? એક વાડ બાંધી છે, તેના પર કોઈ વિપત્તિ ના આવે, કોઈ પણ સંકટ અયુબ તથા તેના પરિવારને, બાળકોને સ્પર્શ ના કરે. વાડ બાંધી હતી. તે વાડ કેવી રીતે બાંધી છે જાણો છે? અયુબે પોતાની પ્રાર્થનાઓ દ્વારા પોતાના પરિવારની ચારે તરફ તે વાડ બાંધી હતી, પરિવારને સુરક્ષા આપી હતી. વલાઓ, દરેક પિતા અને દરેક માં પોતાના પરિવાર અને રાજ્યની ચારે તરફ વાડ બાંધે. પ્રાર્થનાની વાડ બાંધો. તમારા બાળકોના અભ્યાસના વિષયમાં, તેમના ભવિષ્યના વિષયમાં, તેમના ચરિત્ર, તેમના અભ્યાસના વિષયમાં પ્રાર્થનારૂપી વાડ બાંધજો. ઘરેથી તમારો દીકરો અથવા દીકરી બહાર જાય છે તો ભયાનક પાપમય સંસારમાં તેઓ પગ મૂકે છે. જુવાનીની અભિલાષાઓ તથા ઘણી બધી શારીરિક ઈચ્છાઓ, તેને આપણા બાળકો સામનો કરતા હોય છે. તેમને વાડની જરૂર છે. મારા બાળકો જ્યાં કંઈ જાય, આ સંસારની કોઈ પણ બાબત તેમને સ્પર્શ ના કરે. બાળકોને વાડની જરૂર છે. વલાઓ, એક દીકરો આવીને માને કહે છે, માં, મને નોકરી મળી ગઈ, મને આર્મીમાં નોકરી મળી, કાલે જ આવીને જોઈન્ટ થઈ જાઓ એમ લેટર મળ્યો છે. જ્યારે દીકરો જવાનો હતો, તેની માએ દીકરાને પોતાની પાસે બોલાવ્યો, તેને બાઇબલ આપ્યું, કીધું, દીકરા, દરરોજ વાંચજે, પ્રાર્થના કરજે. દીકરા, એક વાત યાદ રાખજે, તું જ્યાં કંઈ રહે, ભયંકર યુદ્ધની પરિસ્થિતિ કેમ ના હોય, હું તને એક વચન આપું છું. શું છે માં? હું તારા માટે હંમેશા તારી તરફ ચારે તરફ વાડ સમાન હોય એવી પ્રાર્થના કરીશ. હિંમતપૂર્વક રહેજે બેટા. એમ કહીને તેની માતાએ પ્રાર્થના કરીને તેને મોકલ્યો. આ જુવાન યુદ્ધ કરવા માટે ગયા ત્યારે તેનું કામ શું છે? યુદ્ધ કરવા માટે જતા જ્યારે સૈનિક બંદૂકની ગોળીઓ વાગે અને જ્યારે ઘાયલ થઈને જ્યારે નીચે પડી જાય, ત્યારે પાસે જ રહેનારા ડોક્ટરોની પાસે ત્યાં ઘાયલ થઈને પડી ગયેલા એ સૈનિકોને ઉઠાવીને ડોક્ટરની પાસે લાવીને તેમને રૂમમાં ટેબલ પર સુવડાવવા કામ હતું. ભયંકર યુદ્ધ ચાલતું હતું, સૈનિક ઘાયલ થઈને પડી રહ્યા હતા. તેમની આગળ જ સૈનિક ઘાયલ થઈને પડતા હતા. ડોક્ટર્સ, તે ડોક્ટરે કહ્યું કે જલ્દી જાઓ, જલ્દી જાઓ, તે ઝાડ પરથી પડી ગયેલા સૈનિકને નીચે લાવો, ખાડામાં પડેલા સૈનિકને જલ્દી લઈ આવો, જુઓ તે ટેબલ પર, જલ્દીથી લઈ આવો. આ રીતે જે જે પડતા હતા સૈનિકો ઘાયલ થઈને, તેમને જલ્દીથી લઈ આવો. આ રીતે કહેતા હતા ત્યારે જુવાન ટાઈમ જોતો હતો, ટાઈમ જોતો હતો, ટાઈમ જોતો હતો. અરે, ટાઈમ શું જુએ છે? તું જઈને એમને લઈ આવ. બે મિનિટ જી, ત્રણ મિનિટ પ્લીઝ. આ રીતે જોયું. અરે, ટાઈમ શા માટે જુઓ છો? શા માટે ત્રણ મિનિટ કહો છો? તેમનો જીવ ત્યાં જાય છે. બસ એક મિનિટ સર. અને જેવી એક મિનિટ થઈ ગઈ, તે દોડીને બહાર ગયો અને ઘાયલ થયેલા સૈનિકને પોતાના ખભા પર ઊંચકી લાવીને તેમને ડોક્ટર પાસે એ બેડની પાસે સુવડાવ્યા. જેટલા લોકોને લાવી શકતા હતા તેટલા લોકોને કોઈ પણ ભય વગર તે સર્વને લઈ આવ્યો અને તે સર્વને હોસ્પિટલમાં પહોંચાડ્યા. તે સર્વ ઈલાજ દ્વારા બચી ગયા. ડોક્ટરે તેને પૂછ્યું કે કેમ એ સૈનિક ઘાયલ થઈને પડતા હતા, તને જવા માટે કહ્યું, તમે ગયા નહીં. એક મિનિટ સર, ત્રીસ સેકન્ડ સર, આ રીતે કહ્યું. શા માટે એમ કહેતા હતા, જાણે કે તમે કોઈ મુહૂર્ત જોતા હોય એમ? શા માટે તમે આટલું મોડું કર્યું? શા માટે તમે એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ એમ કહેતા હતા? તમારું ટાઈમ જોવાનો, અંદર લાવવાનો સો સંબંધ છે? તે કહેવા લાગ્યો, સર, જ્યારે તમે મને કહ્યું હતું તે સમયે અગિયાર વાગ્યે પંચાવન મિનિટનો સમય થઈ રહ્યો હતો. દરેક ત્રણ કલાકમાં મારી માતા મારા માટે પ્રાર્થના કરે છે સર. બાર વાગે મારી મા મારા માટે રોજ પ્રાર્થના કરે છે સર. એ પ્રાર્થનાના સમયે બાર વાગે જો સર હું યુદ્ધના મેદાનમાં જાઉં, કોઈ પણ ગોળી મને ના વાગે, સ્પર્શ ના કરી શકે સર, કેમ કે પ્રાર્થના રૂપી એ વાડને મારી મા મારી માટે બાંધતી હોય છે. વાલાઓ, કેટલા બાળકો એમ કહી શકે, જો આજે હું સુરક્ષિત છું, આજે જો મને બચાવવામાં આવ્યો છે અને જુવાનીની અભિલાષાઓમાં ના પડીને પવિત્ર જીવન જીવી રહ્યો છું, તે મારી માતાને લીધે છે, પિતાની પ્રાર્થનાને લીધે છે. કેટલા લોકો કહી શકે છે? આજે ઘણા બધા બાળકો બગડી રહ્યા છે, પતિત થઈ રહ્યા છે. આ રીતે બગડવાનો, પતિત થવાનો મુખ્ય કારણ શું છે જાણો છો? માતા પિતાના રૂપમાં તમારા બાળકોની ચારે તરફ તમે કોઈ વાડ બાંધતા નથી. ઘણીવાર તમે ગમે તેટલી પ્રાર્થના કરો, ગમે તેટલા આંસુ પાડો, કેટલાક બાળકો રસ્તો ભૂલી જાય છે, માર્ગમાં ભટકી જાય છે, પરંતુ તેઓ ગમે તેટલા ભટકી જાય, તમારી પ્રાર્થનાઓ તમારા બાળકોને એક દિવસે સાચા માર્ગમાં પાછા લઈ આવશે. વાલાઓ, જ્યારે મનાસા બચી ગયા ત્યારે તેમણે શું કર્યું? પોતાના નગરની ચારે તરફ તેમણે વાડ બાંધી. મુખ્ય એવા નગરોની અંદર ચોકીદારો નિયુક્ત કર્યા, તેમણે સેનાપતિ ઠરાવ્યા. વાલાઓ, તમારું રાજ્ય તમારું શરીર છે. આ શરીરની મુખ્ય બાબતો કઈ છે જાણો છો? અભિલાષા સંભાળવી. તમારી જીભ હોય, તમારી આંખો હોય, તમારો દેહ, તમારો કાન તથા તમારું નાક, એ જ છે, એ જ છે તમારા શરીરના મુખ્ય નગરો. તેને શું કરવાનું છે જાણો છો? તેની સંભાળ રાખવાની છે, સંભાળ રાખવાની છે. તેનો અર્થ શું છે? તમારા મુખને સંભાળવાનું છે. સાંભળો વાલા ભાઈઓ અને બહેનો, મનાસ્સા સુધરી ગયા પછી ફરીથી તેનું જીવન ફરીથી નાશ ના પામી જાય ઘણી બધી સાવધાનીઓ રાખતા હતા. તેમનો દેશ શત્રુઓના હાથમાં ના પડી જાય સાવધાની રાખતા હતા. દરેક મુખ્ય નગરોમાં સેનાપતિઓની તેમણે નિમણૂક કરી. જો તમારું પરિવાર પણ એક રાજ્યના સ્વરૂપમાં છે તો તમારા પરિવારમાં મુખ્ય કોણ છે? તમારી પત્ની, વળી તમારા પતિ, બાળકો અને તેમનું જીવન. તે મુખ્ય છે. સંભાળો તમારા પરિવારને, સંભાળો.
પતિ અને પત્નીનું રક્ષણ કરજો. તમારા બાળકોનું, પરિવારનું રક્ષણ કરજો. માતા પિતા તરીકે, પતિ પત્ની તરીકે પહેલી જવાબદારી છે. અને બીજું, તમારા શરીરને જો એક રાજ્યના સ્વરૂપમાં સમજો છો તો તે રાજ્યનું રક્ષણ કરજો, નગરકોટને બાંધજો. ત્રીજું, આ રાજ્યની અંદર મુખ્ય સ્વરૂપે શું છે? તમારી આંખો, તેનું રક્ષણ કરજો. તમારા મુખની સંભાળ રાખજો અને તમારા કાન, તમારા કાનની સંભાળ રાખજો. તમારું શરીર પવિત્રતાથી તમે સંભાળજો અને તમારું નાક ખ્રિસ્ત મહિમાની સુગંધ તમારા જીવન દ્વારા ફેલાય, સંભાળ રાખજો. કેટલાક લોકોની જીભ સ્થિર નથી રહેતી. તેઓ કોઈનું પણ કંટ્રોલ કરી શકે છે, પોતાની જીભનું કંટ્રોલ નથી કરી શકતા. સાવધાન! તમારી જીભ ઠીક રહેશે તો તમારું ગામ ઠીક રહેશે, તમારું શહેર ઠીક રહેશે. સંભાળો. આજે ઘણા બધા કષ્ટો અને દુઃખો તથા અપમાનનું મુખ્ય કારણ તમારી જીભ ઠીક નથી. ઘણી બધી ગેરસમજોનું જે કારણ છે, તમારા ખરાબ વિચારોનું કારણ તથા પરિવારોની વચ્ચે તેનું કારણ તથા પતિ પત્ની વચ્ચેના ઝઘડાનું કારણ, બધા તમારો તિરસ્કાર કરે, તમારી નિંદા કરે, કારણ કે તમારી જીભ ઠીક નથી. તમારા જીવનમાં તમે ગમે તેટલી પ્રાર્થના કરો, એ પ્રાર્થનાનો ઉત્તર નથી મળતો. તેનું કારણ જાણો છો? તમારી આંખો, તમારું શરીર ઠીક નથી એટલા માટે. વાલાઓ સાંભળો, દાઉદની આંખો તે ઠીક નહોતી. એક સ્નાન કરતી સ્ત્રીને જોવાને લીધે તેણે પોતાના ચાર બાળકો ગુમાવ્યા. સામસુન એક વેશ્યાની પાસે ગયા અને પોતાના દેહને અપવિત્ર કર્યો. તેનું આખું શરીર ઘાયલ થઈ ગયું. ફળને ખાવામાં શું કોઈએ મના કરી હતી? એવો અવાજ સાંભળવા લાગ્યો. કોને? હવાને. એના કાનમાં ખંજવાળ આવતી હતી એટલા માટે. હા, એ ફળને ના ખાશો પરમેશ્વરે કહ્યું હતું, પણ તમે ખાશો તો બિલકુલ મરશો નહીં. તેણે સાંભળ્યું શૈતાનના અવાજને. ત્યારે સમસ્ત માનવજાતિને માટે શું લઈને આવી? જણાવશો? મૃત્યુ લઈ આવી. તમે સમજો છો? આપણે જે ના સાંભળવાનું હોય સાંભળીએ છીએ તો મૃત્યુ આવે છે. આંખોને અપવિત્ર કરવાથી મૃત્યુ આવે છે. શરીરને અપવિત્ર કરવાથી મૃત્યુ, મુખને અપવિત્ર કરવાથી વિનાશ. ખ્રિસ્તની સુવાસને ફેલાવવાની છે એવા આપણે આત્મિક રીતે જો તમે બીમાર હશો તો કોઈ સુગંધ તમને ખ્યાલ નહીં આવે. ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે અહીંયા કંઈક દુર્ગંધ આવે છે, પણ જેને શરદી થઈ છે, અરે મને તો કોઈ દુર્ગંધ આવતી નથી, તમને શા માટે વાસ આવે? કૂતરું મરી જાય તો પણ વાસ નહીં આવે, ઉંદર મરી જાય તોય વાસ ના આવે, કેમ કે એને ભારે શરદી થઈ ગઈ છે. આ શું છે? તમારા ઘરમાં વાસ આવે છે? અમારા ઘરની અંદર વાસ? ના ના, કોઈ વાસ નથી, એવું પણ કહેતા હોય છે, કેમ કે જે દુર્ગંધમાં રહે છે એમને શું ખબર પડે?
આજે ઘણા બધા લોકોના નાક જે બાબતો સડેલી છે તેને ઓળખી શકતા નથી, મરી ગયા છે તેને ઓળખી શકતા નથી, સુગંધ અને દુર્ગંધ તેનું અંતર ઓળખી શકતા નથી. એવા આપણામાં ઘણા છે. પાપ અને પુણ્યનું અંતર ઓળખી શકતા નથી, જીવતા અને મુએલા વચ્ચેનું અંતર જાણતા નથી. તેનું કારણ જાણો છો? તેઓ તો રોગથી ગ્રસિત છે. સંભાળ રાખો વાલા ભાઈઓ બહેનો, તમારા દેહના મુખ્ય એવા અંગોની રખવાલી કરો. અને ચોથું, સર્વ અપવિત્ર બાબતોને તેમણે હટાવી દીધી. તેના પહેલા પરમેશ્વરના મંદિરની અંદર તેમણે મૂર્તિઓ રાખી, તેના પહેલા બલિદાનો ચડાવ્યા. પરંતુ જ્યારે મનાસા સુધરી ગયો, તે તો પરમેશ્વરનું મંદિર છે, પરમેશ્વરનું નિવાસસ્થાન છે, તે તે સમજી ગયો હતો. તે મંદિરમાં હવે કોઈ પણ અપવિત્ર બાબતોને તેણે રહેવા ના દીધી. તેણે બધું જ શુદ્ધ કરી નાખ્યું. વાલાઓ, આ દેહ પરમેશ્વરનું મંદિર છે અને આ શરીરમાં કોઈ પણ અપવિત્ર કામો ના થવા જોઈએ. તમારા વ્યવહાર દ્વારા હોય, તમારા ચાલચલન દ્વારા હોય, તમારી સોચ દ્વારા અથવા તમારી વાતો દ્વારા હોય, તમારા બિછાના દ્વારા હોય, તમારા વિચારો દ્વારા હોય, પવિત્રતાને જાળવવાની છે. મનાસા સુધરી ગયા પછી કેટલું બધું પરિવર્તન બતાવે છે વાલાઓ. તેણે જુઓ પરમેશ્વરના મંદિરની અંદર શું લખ્યું છે, પંદરમી કલમ. ત્યાર પછી તેણે અન્ય જાતિના દેવતાઓ તથા મંદિરની અંદરની મૂર્તિઓ તથા પરમેશ્વરના મંદિરની અંદર યહોવાના મંદિરના પર્વત ઉપર તથા યરૂશાલેમમાં જે બનાવી હતી તે સર્વ મૂર્તિઓને દૂર કરી દઈને નગરની બહાર તેણે તે સર્વ ફેંકાવી દીધી. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, તમારા સેલફોનમાં રહેલી એ ગંદકી બાબતોને તમે દૂર કરી નાખો. તમારા કોમ્પ્યુટરની અંદર જો કોઈ ગંદકીની બાબતો હોય તેને તમે દૂર કરી નાખો. તમારા ઘરની અંદર જે નવલો હોય, પુસ્તકો હોય, તે ગંદી બાબતો તમે નીકાળીને ફેંકી દો. તમારા ઘરને પરમેશ્વરના મંદિર તરીકે બદલી નાખો. એ બદલી નાખવાની પ્રક્રિયામાં જે કંઈ પરમેશ્વરને પસંદ નથી એવી કંઈ પણ બાબત તમારા ઘરની અંદર હોય તો તેને દૂર કરી દો. જે પરમેશ્વરને પસંદ ના હોય તેને રહેવા દેશો નહીં. વાલાઓ, તમારે એ સચ્ચાઈને જાણી લેવાની છે. જો આપણે આપણા ઘરની અંદર કોઈ પણ શૈતાનને સંબંધિત વસ્તુઓને રહેવા દઈશું તો શૈતાન કહેશે, જ્યાં સુધી તે રહેશે ત્યાં સુધી હું પણ રહીશ. મનાસાએ શું કર્યું જાણો છો? અન્ય દેવતાઓની મૂર્તિઓને પરમેશ્વરના મંદિરમાંથી દૂર કરીને ફેંકી ચોખ્ખું કરી નાખ્યો. ઘણીવાર પરમેશ્વરના મંદિરની અંદર કાળો દોરો પહેરીને ઘણા લોકો આવે છે. બાળકોને પણ કાળો દોરો બાંધે છે. બાળકોના ચહેરા પર કાળું ચિહ્ન લગાવે છે. તમે શું કરો છો જાણો છો? શૈતાનને રહેવા દેવા માટે એક અવસર આપો છો. તેને ફેંકી દો. આ તો પરમેશ્વરનું મંદિર છે. અન્ય જાતિઓની પરંપરાથી આપણું શરીર ભરાયેલું હોય એવું ના રાખો. ચર્ચમાં આવો છો, પ્રાર્થના કરો છો અને બીજી જગ્યાએ જઈને આ દોરો પેલો દોરો ગળાની અંદર બંધાવો છો. દોરા બાંધીને, તાવીજ બાંધીને. શું છે આ પૂછવાથી? મારી સાસુએ બાંધ્યો છે. જૂઠી વાત. સાસુ મળી ગયા છે જુઠ્ઠું બોલવા માટે.
ઘણીવાર આપણે જોઈએ છે, બાળકોના હાથમાં, પગમાં કાળો દોરો બાંધેલો હોય છે. જ્યારે આપણે પૂછીએ છીએ ત્યારે તેઓ બતાવે છે, મારી સાસુએ તે બાંધ્યો છે. તો ભાઈ, તારી આત્મિકતાનું શું થયું? ભક્તિનું શું થયું? મનાસાએ પરમેશ્વરના મંદિરમાં રહેલી અપવિત્ર બાબતોને હટાવી. પાંચમી બાબત, આવો જોઈએ સોળમી કલમ. ત્યારે તેણે યહોવાની જે વેદી હતી તેની મરામત કરી અને અર્પણો, શાંત્યાર્પણ વગેરે ચડાવવા લાગ્યા. આભાર સ્તુતિના અર્પણો ચડાવીને પરમેશ્વરની તેણે સ્તુતિ કરી. એકવાર સુધરી ગયા પછી, પોતાનો અધિકાર મેળવ્યા પછી, ઊંચાઈઓમાં પહોંચ્યા પછી પરમેશ્વરને ભૂલ્યા નહોતા. વાલાઓ, તેણે પરમેશ્વરને છોડ્યા નહીં. બીજું કાળવૃત્તાંત છવ્વીસમો અધ્યાય તેની સોળમી કલમ. પરંતુ જ્યારે તે બળવાન થઈ ગયો અને તેનું મન ફૂલાઈ ગયું અને ત્યારે તે બગડી જાય ને. સમજાય છે તમને વાલાઓ? કોણ? ઉજ્જિયા નામના રાજા. ઉજ્જિયા રાજા ઉપર પરમેશ્વરે દયા કરી. તેના રાજ્યને જ્યારે સ્થિર કર્યું હતું ત્યારે તે તાકતવર થઈ ગયો, મનની અંદર અભિમાની થઈ ગયો, તેના મનમાં અભિમાન આવી ગયું. પરંતુ મનાસા જ્યારે સામર્થ્યવાન થયો, ફરીથી અધિકારને સિંહાસન પામી ચૂક્યો, બગડ્યું નહીં વાલાઓ. તેણે શું કર્યું? પરમેશ્વરનો આભાર માનીને માનતાઓ લીધી. પિતા, મારે બંદીખાનામાં રહેવાનું હતું, ત્યાં જ મરણ પામીને ખલાસ થવાનું હતું. તમે જ મને છોડાવ્યો છે, હું તમને નહીં છોડું. મેં જે ગુમાવ્યું તમે પાછું આપ્યું છે, હું તમને નહીં છોડું. એ પ્રમાણે કહીને મનાસાએ શું કર્યું જાણો છો? તેણે પરમેશ્વરની ઉપાસના કરી. એટલું જ નહીં વાલાઓ, અંતમાં તેણે બીજા લોકો પણ પ્રભુની આરાધના કરી શકે પ્રોત્સાહિત કર્યા. સોળમી કલમ વાંચું છું. અને યહૂદીઓને યહોવા પરમેશ્વરની ઉપાસના કરવા માટે તે માટે આજ્ઞા પણ જાહેર કરી. એક સમયે તેમને ભટકાવી દીધા હતા. એક સમયે તેઓ પરમેશ્વરનો વિરોધ કરે તેમ બનાવ્યા હતા. પરંતુ જેવું તેનું બદલાણ થયું, તેની એક આશા હતી. તે શું હતી? જેવો હું બદલાયો છું તેવા મારા લોકો પણ બદલાવા જોઈએ. વાલા, પિતા તરીકે તમે બદલાવ ત્યારે તમારા મનમાં એક આશા હોય છે, મારા ઘરના લોકો પણ બદલાણ પામે. મા તરીકે જો જીવન બદલાય તો મનમાં એક દ્રઢ ઈચ્છા રાખો, ઘરના સર્વ લોકો બદલે, બાળકોનું જીવન બદલાય. જો એક મિત્ર તરીકે તમે બદલાવો તો તમારા મિત્રો બદલાવા જોઈએ એવી આશા છે. વલાવ, નંબુરના એક વિઝિટિંગ આવર્સમાં એક દાદાજી આવ્યા. સાહેબ, હું તો ચાલીસ વર્ષથી દારૂ પીતો હતો, ખૂબ જ દારૂ પીતો હતો. ગામના સર્વ લોકો દારૂડિયા કહેતા, મને ખરાબ કહેતા હતા. ઠીક છે દાદાજી, હવે શું હાલ છે? બધું છોડી દીધું સાહેબ. નંબુરમાં calvary temple છે ને, વચન સાંભળવા માટે મારી પત્ની લઈને આવી. ચાલીસ વર્ષથી કોઈ મને સુધારવા ના આવ્યા, કોઈ પણ મને ઠીક ના કરી શક્યા. ચાલીસ વર્ષથી હું દારૂ પીનાર, પરંતુ તમારા વચનો દ્વારા મારું જીવન સુધરી ગયું. વલાઓ, મને ખૂબ જ આનંદ થયો. ઠીક છે દાદાજી, તમે દારૂ છોડી દીધો, પરંતુ હવે તમે શું કરો છો? અમારા ગામના સર્વ દારૂ પીનારાઓને હું ચર્ચમાં લઈ આવું છું.
મારી સાથે મળીને જે લોકો ખૂબ જ દારૂ પીતા હતા એવા સર્વ લોકોને હું મારા પ્રભુની ઉપસ્થિતિમાં લઈને આવું છું. સાહીઠ સિત્તેર વર્ષના વ્યક્તિ કહી રહ્યા છે, હું સુધરી ગયો છું. મારી સાથે જેઓ બગડી ગયા છે તેમને પણ સુધરી શકે તે માટે હું લાવી રહ્યો છું. દીકરા, તમારી ગવાહી કેવી છે? મનાસા સુધરી ગયા. તેનાથી જે લોકો બગડી ગયા છે તે સર્વને આજ્ઞા આપે છે, તેમને વિનંતી કરે છે, મારી જેમ તમે પણ સુધરી જાઓ, મારી જેમ તમે પણ પરમેશ્વરની આરાધના કરો, નહીં તો જેવો હું દંડ પામ્યો તમારે પણ દંડ પામવો પડશે. ભલાઓ તમે સુધરી ચૂક્યા છો તો તમારી ચારે બાજુના લોકો પણ સુધરી જાય એવો પ્રયાસ કરો. વલાઓ મનાસાએ પોતાની ચારે તરફ નગરકોટનું બાંધકામ કર્યું. મુખ્ય નગરોની ચારે તરફ ચોકીદારો મૂક્યા. પરમેશ્વરના મંદિરમાં જેટલી અપવિત્ર વસ્તુ હતી તે સર્વ દૂર કરી. તેણે પોતે પરમેશ્વરની આરાધના કરી. ચારે તરફના લોકોને પણ આજ્ઞા આપી હતી. હું સુધરી ગયો છું માત્ર વાતો જ ના કરશો, બની શકે તો પોતાના કાર્યો દ્વારા તે બતાવીને પરમેશ્વરનો મહિમા કરજો. પોતાની ચારે તરફના લોકોને સુધારવાનો પ્રયાસ કરજો. જો હા કહેનાર છે તો મારી સાથે પ્રાર્થના કરશો. આવો આપણે પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું અને ખૂબ જ એવા સામર્થ્યવાન સ્વરૂપે દરેક વ્યક્તિ સાથે તમે વાત કરી, તમારો આભાર. એક નવું જીવન અમને આપીને એક નવા વ્યક્તિ તરીકે અમે બદલીને તમારા બાળકો તરીકે ગવાહી આપનારું જીવન જીવીએ, અમને કૃપા આપજો. મનાસાએ પોતાની વાતો દ્વારા જ નહીં, પોતાના કામ દ્વારા પણ તેણે બતાવ્યું અને ચારે તરફ નગરકોટ બાંધ્યા, મુખ્ય નગરોને સુરક્ષિત કર્યા, મંદિરમાં જઈને તમારી ઉપાસના કરી અને મંદિરની અશુદ્ધિઓને દૂર કરી. ચારે તરફના લોકો તમારી ઉપાસના કરી શકે. પોતાના જીવન દ્વારા, પોતાની આજ્ઞા દ્વારા તેમને પ્રોત્સાહિત કર્યા. એવું પરિવર્તન અમને પણ આપજો. એવી દયા, એવી તરસ અમારા પર રાખજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.